હાથ ઉપર, સામે, ઉપર, સામે, અદબ. ગરદનનું પરિભ્રમણ. ઉપર, નીચે, ડાબે, જમણે. ઉપર, નીચે, ડાબે, જમણે. ગરદનને ધીરે ધીરે ગોળ ફેરવો. વિરુદ્ધ દિશા. શાંતિ. સર્વધર્મ પ્રાર્થના. ઓમ શ્રી નારાયણ પુરુષોત્તમ ગુરુ શ્રી ઈશુ પિતા પ્રભુ. રુદ્ર ઈશતુ રામ કૃષ્ણ માતા વાસુદેવ ઈશ્વર પિતાનંદ હરિ. અકાલ નિર્ભય આત્મલિંગ. પ્રાર્થના. सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान दीजिए पाए। शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्ही से पाए हम। विद्या का वरदान तुम्ही से पाए हम। विद्या का वरदान तुम्ही से पाए हम। तुम्ही से है आवाज, तुम्ही अंजाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। तुम्ही से है आवाज, तुम्ही अंजाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। गुरुओं का सत्कार कभी ना भूले हम। इतना बने महान गगन को छू ले हम। गुरुओं का सत्कार कभी ना भूले हम। इतना बने महान गगन को छू ले हम। इतना बने महान गगन को छू ले हम। इतना बने महान गगन को छू ले हम। तुम्ही से है हर सुबह, तुम्ही से शाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। तुम्ही से है हर सुबह, तुम्ही से शाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। આજના સમાચાર અહદ રજા રજૂ કરશે.
તારીખ 13/1/2023, વાર શનિવાર. આજના સમાચાર. અમદાવાદમાં બનશે દેશનો સૌથી મોટો મોલ. 2024માં નિર્માણ શરૂ થશે. અફઘાનિસ્તાનમાં 6.2ની તીવ્રતાનો ભૂકંપ, દિલ્હી સુધી ધરતી ધ્રુજી ઉઠી. દુબઈ ખાતે આઈઆઈએમ અમદાવાદનું સેન્ટર શરૂ થશે. અસ્તુ.
આજનો સુવિચાર ઈંસા રજૂ કરશે.
તારીખ 13/1/2024, વાર શનિવાર. આજનો સુવિચાર નંબર 1, સારું સારું પરિણામ મેળવવા માટે વાતોથી નહીં, રાતોથી લડવું પડે છે. નંબર 2, આપણી મહેનત જ આપણી સફળતા બનશે અને આપણી સફળતા જ આપણી પહેચાન બનશે. અસ્તુ.
આજના જાણવા જેવું નાઝમીન રજૂ કરશે.
આજનું જાણવા જેવું તારીખ 13/1/2024, વાર શનિવાર. આજનું જાણવા જેવું નંબર 1, ખિસકોલી લાલ રંગ જોઈ શકતી નથી. નંબર 2, હરિયાળ પક્ષી ફક્ત વરસાદનું જ પાણી પીવે છે. નંબર 3, કીડીને છ પગ હોય છે. અસ્તુ.
આજની વાર્તા આલિયા રજૂ કરશે.
મારી વાર્તાનું નામ છે ભટુડીબેનનું ઘર. એક હતા ભટુડીબેન. તેમને સાત ભટુડા હતા. ભટુડીબેનને ઘર બાંધવાનો વિચાર થયો એટલે એક સડક ઉપર બેઠા અને માલના ગાડાની વાટ જોવા લાગ્યા. એટલામાં એક ગોળીનું ગાડું આવ્યું. ભટુડીબેનને રસ્તામાં બેઠેલા જોઈ ગોળીના ગાડાવાળાએ કહ્યું, "ભટુડી, ઓ ભટુડી, માર્ગમાંથી ઉઠ." ભટુડીબેન કહે, "એ ભટુડી, ભટુડી કોને કહે છે? ભટુડીબેન કહીને બોલાવ." ભટુડીબેનને ઘર બાંધવામાં મદદ કરો. ગોળનું ગાડું ઠલવીને જાઓ એટલે માર્ગમાંથી ઉઠું. ગોળના ગાડાવાળાએ તો ભટુડીબેનને ભટુડીબેન જ કહીને બોલાવ્યા અને ગોળનું ગાડું ઠલવી નાખ્યું એટલે ભટુડીબેન માર્ગમાંથી ઉઠી ગયા. ભટુડીબેન તો ગોળની થેલીઓને જંગલમાં મૂકી આવ્યા. પાછા ભટુડીબેન તો સડક પર બેઠા અને શેરડી માલના ગાડાની વાટ જોવા લાગ્યા. એટલામાં એક શેરડીનું ગાડું આવ્યું. ભટુડીબેનને રસ્તામાં બેઠેલા જોઈ શેરડીના ગાડાવાળાએ કહ્યું, "ભટુડી, ઓ ભટુડી, માર્ગમાંથી ઉઠ." ભટુડીબેન કહે, "એ ભટુડી, ભટુડી કોને કહે છે? ભટુડીબેન કહીને બોલાવ." ભટુડીબેનને ઘર બાંધવામાં મદદ કરો. શેરડીના સાંટાનું ગાડું ઠલવીને જાઓ એટલે માર્ગમાંથી ઉઠું. શેરડીના સાંટાના ગાડાવાળાએ કહ્યું, ગોળ કેરી પિત્તરડીને શેરડી કેરા સાંટા, કાચલીએ ઘર છાયા, ભટુડા બારણા ઉગાડો ત્યારે બારણા ઉગાડજો. ભટુડીબેન તો શેરડીના સાંટાને જંગલમાં મૂકી આવ્યા. પાછા ભટુડીબેન તો સડક પર બેઠા. એટલામાં જ એક કાચલીના ગાડાવાળો આવ્યો. ભટુડીબેનને રસ્તામાં બેઠેલા જોઈ કાચલીના ગાડાવાળાએ કહ્યું, "ભટુડી, ઓ ભટુડી, માર્ગમાંથી ઉઠ." ભટુડીબેન કહે, "એ ભટુડી, ભટુડી કોને કહે છે? ભટુડીબેન કહીને બોલાવ." ભટુડીબેનને ઘર બાંધવામાં મદદ કરો એટલે કાચલીનું ગાળું ઠલવીને જાઓ એટલે માર્ગમાંથી ઉઠું. કાચલીના ગાળાવાળાએ તો ભટુડીબેનને ભટુડી બહેન કહીને બોલાવ્યા અને કાચલીનું ગાળું ઠલવી નાખ્યું એટલે ભટુડીબેન માર્ગમાંથી ઉઠી ગયા. ભટુડીબેન તો કાચલીને જંગલમાં મૂકી આવ્યા. પછી ભટુડીબેને તો ગોળની ભેળીઓથી ભીંતો બાંધી, શેરડીના સાંટાથી છાપરું બાંધ્યું અને કાચલીઓથી ઢાંકી દીધું. પછી ભટુડીબેન તો પાણી ભરવા ચાલ્યા. ભટુડાને કહેતા ગયા, જ્યારે હું બોલું કે ગોળ કેરી ભીતરડી ને શેરડી કેરા સાટા, કાચલીએ ઘર છાયા, ભટુડા બારણા ઉગાડો, ત્યારે જ બારણા ઉગાડજો. આ બધી વાત ઘરની ભીત પાછળ એક વાઘ ઊભો ઊભો સાંભળતો હતો. વાઘ તો પછી બારણા આગળ આવ્યો અને બોલવા લાગ્યો, ગોળ કેરી ભીતરડી ને શેરડી કેરા સાટા, કાચલીએ ઘર છાયા, ભટુડા બારણા ઉગાડો. ફળિયામાં બેઠી રાખ કહે, ભટુડા બારણા ઉગાડશો માં, આ તમારી માં નથી, આ તો એક વાઘ છે. વાઘ તો પછી રાખને દૂર નાખ્યા અને ફરીવાર બારણા આગળ આવ્યો અને બોલ્યો, ગોળ કેરી ભીતરડી ને શેરડી કેરા સાટા, કાચલીએ ઘર છાયા, ભટુડા બારણા ઉગાડો. ત્યાં તો સુંડલો કહે, ભટુડા બારણા ઉગાડશો માં, આ તો મોટો વાઘ છે, આ તમારી માં નથી. વાઘ તો ફરી સુંડલાને દૂર ફેંક્યો અને પછી બારણા આગળ આવ્યો અને ફરીવાર બોલ્યો, ગોળ કેરી ભીતરડી ને શેરડી કેરા સાટા, કાચલીએ ઘર છાયા, ભટુડા બારણા ઉગાડો. ત્યાં તો ભટુડીબેન પાણી ભરીને જંગલમાંથી આવી ગયા. એટલામાં ભટુડીબેન વાઘભાઈને જોઈ કહેવા લાગ્યા, વાઘભાઈ વાઘભાઈ આવો આવો. ભટુડા ઓ ભટુડા, જુઓ તો કોણ આવ્યું છે બારણે. ભટુડી બહેન કહે, આવો આવો વાઘભાઈ વાઘભાઈ આવો આવો, બહુ દિવસે મારા ઘરે આવ્યા છો, ભાત ભાતના ભોજન કરો, લીલા લહેર કરો. ભટુડી બહેને તો વાઘભાઈને જાત જાતના ભોજન કરાવ્યા એટલે ભટુડીબેન વાઘભાઈ કહેવા લાગ્યા, ભટુડી તું તો મારી બહેન છે, હું તને ખાઈશ નહીં, હું તને મારીશ નહીં. ભટુડા તો મારા ભાણેજ છે, હું તેમને મારીશ નહીં. પછી વાઘ તો તાજો માજો થઈને જંગલમાં જતો રહ્યો અને બધા ભટુડા માને બચ બચ ધાવવા લાગ્યા. અસ્તુ. આ વાર્તા પરથી શીખ મળે છે કે આપણે કોઈ દિવસ કોઈની મદદ કરવી.
શિક્ષક વક્તવ્ય શ્રી ચંદ્રિકાબેન રજૂ કરશે.
Good morning. કાલે શું છે તમને ખબર છે? શું છે? ઉત્તરાયણ. આપણે ઉત્તરાયણ શું કરીએ? પતંગ ચગાવીએ, બરાબર. જો ઉત્તરાયણ એટલે ઉત્તર તરફ, સૂર્ય ઉત્તર તરફ પ્રયાણ કરે એટલે એનું નામ ઉત્તરાયણ પડ્યું. ઉત્તરાયણનું બીજું નામ મકર સંક્રાંતિ. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે એટલે એને મકર સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. આ હિન્દુઓનો તહેવાર છે અને આ તહેવારે લોકો શું કરે? તો ગાયને લીલું ઘાસ, પછી એને ઘૂઘરી ખવડાવે. ઘૂઘરી કેવી હોય? બાજરી બાફે, રાતે પલાળી દેવાની અને બાફવાની અને એમાં ઘી ગોળ નાખી અને સવારે વહેલા નાહી ધોઈ અને ગાયની પૂજા કરે અને પછી ગાયને શું કરે? એ ઘૂઘરી ખવડાવે. પછી ગાયને ઘાસ, લીલું ઘાસ ખવડાવે, ગરીબોને દાન કરે. પછી ઘરમાં સવારે બધા વહેલા ઉઠી અને ઘણા લોકો સૂર્યની પૂજા પણ કરે છે. અને આ દિવસે મમરાના લાડુ, ચીક્કી, તલની ચીક્કી, શેરડી આવું બધું ખાય છે. લોકો સવારે વહેલા ઉઠી અને ધાબા ઉપર મોટા મોટા સ્પીકરો મૂકી અને ગીતો મૂકે છે અને શું કરે છે? પતંગો ચગાવે છે અને આખું આકાશ રંગબેરંગી પતંગથી છવાઈ જાય છે. આપણે પતંગ ચગાવવાની? એટલે આજે છોકરાઓ ઓછા આવે છે. હે, હજુ ઉત્તરાયણ જો કાલે છે અને પરમ દિવસે વાસી ઉત્તરાયણ પણ ઉજવવામાં આવે છે. તો જો આપણે આજે ઉત્તરાયણનું ગીત સાંભળીશું.
આવ્યો ઉત્તરાયણનો દાડો, મેં લાલ પતંગ ઉડાડ્યો, મારો લાલ પતંગ લટકાડો, કિનાર બાંધીને ઉડાડો. એક આવ્યો, એક આવ્યો, એક જાય. મારો માંજો મજબૂત ધાર વાળો, કોઈ આવે પીછ કરવા વાળો. કાળો ગયો ને ધોળો આવ્યો, હું કચ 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 કાપવા વાળો. એ કાપ્યો, એ કાપ્યો, એ જાય. ઊંધિયું બનાવો, જલેબી બનાવો, ચીકી અને શેરડી લાવો, મમરા કેરા લાડુ લાવો, હું છું ખૂબ ખાવા વાળો. એ કાપ્યો, એ કાપ્યો, એ જાય. લીલો લબાક ઝબાક થાય, પીળો સરરર કરતો જાય, ઠંડીમાં મારી દાઢી કકડે, પપ્પા મારા ફિરકો પકડે. એ કાપ્યો, એ કાપ્યો, એ લપેટ. આવ્યો ઉત્તરાયણનો દાડો, આવ્યો ઉત્તરાયણનો દાડો.
આજનો ગુલાબ હમનાબાનું. આપણે ત્યારે ત્રણ તાળીનું માન આપે. આજનો દીપક નયના બાલવાટિકા અલ્પાંજલિ 5 બ. જન્મદિન મુબારક હો, જન્મદિન મુબારક હો, વાલા મિત્રોને જન્મદિન મુબારક હો. દીવો હજારો સાલ જીવો હજારો સાલ. અભિનંદન પાઠવીએ, અભિનંદન પાઠવીએ, વાલા મિત્રોને અભિનંદન પાઠવીએ. જન્મદિન મુબારક હો, જન્મદિન મુબારક હો, વાલા મિત્રોને જન્મદિન મુબારક હો. Happy, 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 happy.
एक साथ खड़े हो। स्क्वाट विश्राम। स्क्वाट सावधान। एक साथ राष्ट्रगीत शुरू करेंगे। शुरू कर। जन गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे, गाए तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। स्क्वाट विश्राम। एक साथ बैठ जाओ।